તમારા બધાના પ્રશ્ન છે ને ઘણા બધા, એ બધા પ્રશ્નના જવાબ તમને આજ મળી જાય છે. અમારા પૂજાબેન એના ઘરનું Home Tour પણ આપી દીધું અને હારવાર ઘરનો પરિચય પણ આપી દીધો, એના Family પરિચય આપી દીધો. હેલો Family, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને હા Family, આજે છે ને એક સ્પેશિયલ વિડીયો લઈને આવી રહ્યા છીએ, કેમ કે તમારી બધાની બહુ કોમેન્ટ હોય, બહુ કોમેન્ટ હોય કે પૂજાબેન છે એ કોની છોકરી છે અને બધી વગેરે વગેરે ઘણી બધી કોમેન્ટ હોય, તો એ બધા કોમેન્ટનો જવાબ દેવાના છીએ. અને હા, હારે છે ને તમને પૂજાબેનનું ગામનું નામ શું છે, પૂજાબેનના કેટલા મકાન છે, ક્યાં રહે છે, આખું Home Tour આપશું, એનો પરિવારનો પણ પરિચય આપશું, એના દાદા, એના ફોયું, એના કાકા, એ કેટલા ભાઈઓ છે અને એ બધું છે ને તમને આજ પરિચય આપશું. એટલે આ છે ને તમે બધા વીડિયો બનાવી રહેજો હો, તમને બધાને મજા આવશે. આ ખાસ વિડીયો બનવાનો છે ને એના દાદાને એના દાદીને બધાને મળાવશું કે પૂજાબેનના પપ્પાને બધાને મળાવશું ને પૂજાબેનના પપ્પા શું કામ કરે એ બધું છે ને તમને આજ ટોટલી ખબર પડી જાય આ વિડીયામાં. કેમ પૂજાબેન?
હા, જય માતાજીને રામ રામ બધાને.
હા,
તો તમે બધા ઘણી કમેન્ટ કરતા હા કે તમારા ગામનું નામ કયું છે અને તમારું ઘર કેવું છે અને કેટલા ફૂયું છે ને એ બધું તમને આજના વિડીયામાં જોવા મળી જશે.
કોનું?
અમાર મારું
તારું એમ ને? હા, જય માતાજી. વટાણા ખાઈ.
તો જય માતાજીને રામ રામ Family. તો આવી ગયો મહુવાથી ઘરે, જવું છે પૂજાબેન ના ઘરે.
હા, પૂજાબેન ને કેટલી જમીન છે એ બધું ટોટલિંગ છે ને એનો આખો પરિચય ને Home Tour ને બધું આ વિડીયોમાં આવી જાય. તમારા બધાના પ્રશ્ન છે ને ઘણા બધા, એ બધા પ્રશ્નના જવાબ તમને આજ મળી જાય. તો બધાય છે ને તમે વિડીયોમાં બનાવી રહેજો, તમારે બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને તો એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલો હવે ફટાફટ જાય. હાલો પૂજાબેન, હવે ઉતાવળ રાખો, હવે જાય હો.
હાલો,
એ તો તારને આવું ને ભાઈ, તારને આવો તો અહીં રહેજે. અમારા પતુભાઈને છે ને ખબર વગર ના જવું પડે, એટલે અમે એક એક નીકળશું આજ. બા અમે જઈએ, બા અમે જઈએ. તો ફટાફટ અમે છે ને જઈએ. હું થોડીક દેલન બહાર નીકળી જાઉં ને પછી પૂજાબેન આવશે, કેમ કે છે ને બધા એક હારે નીકળશું એટલે પતુભાઈને ખબર પડી જાય. પાછા પતુભાઈ વાહે થાય ને રાત રોકાવાનું થાય કે ન થાય, રાતનું આવવાનું થાય એ પછી કાંઈ નક્કી નથી. એટલે કેમ કે જાગરણ છે કે નહીં એટલે જવાનું છે. એટલે તમને હારે Home Tour આપી દઈએ ને પરિચય આપી દઈએ. એટલે આ ખાસ વિડીયો બનવાનો છે, એટલે તમને બધાને મજા આવશે, વિડીયો જોડાઈ રહેજો. કેમ પૂજાબેન?
હા,
તો ફટાફટ આવી જાય પૂજાબેનના ગામ. એટલે હવે આવી ગયા છે અમે પૂજાબેનના ઘરે. પૂજાબેન, તમારા ગામનું નામ શું છે?
મારા ગામનું નામ છે રાનપડા.
રાનપડા. અને તમે ક્યાં રહો છો?
વાડી વિસ્તારમાં.
વાડિયું વિસ્તારમાં રહે છે. તો આવી રીતે જો ફરતી કોર વાડિયું છે, ઓલી કરે મકાન છે, આ બધે મકાન છે, વાડી વિસ્તારમાં રહે છે. કેમ ના શું છે પપૈયો?
હા, આ કેટલા મસ્ત ઝીણા ઝીણા પપ્પી આવ્યા.
આમ જો ઝીણા ઝીણા પપૈયા આવ્યા છે, નાનો છે ને એટલે કા.
હા, તો હાલો હવે હું તમને મારા પપ્પાના ઘરનું Home Tour કરાવું કે કેવી રીતે મકાન છે ને કેટલા મકાન છે ને એ તમને દેખાડું.
હા હા હા, અમારા પૂજાબેન છે ને આજ તમને Home Tour કરાવે છે. કેમ પૂજાબેન?
હા,
હા
તો પેલા તો આ છે પીવાનો પીવાનો ટાંકો ને અહીંયા બહુ વડી વિસ્તાર છે એટલે બહુ નળ ન આવે એટલે મોટો ટાંકો રાખે.
હા હમ ને આ છે વાપરવાનો, એવું છે.
હા
અમારા પૂજાબેન છે ને અહીંયા ઓછા રહે છે એટલે તમને હા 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 આવી જાય. ને હવે છે ને તમને દેખાડીએ અમારા પૂજાબેન અને પપ્પાના મકાન કેવા છે ઈ. કેમ પૂજાબેન?
હા,
હાલો દેખાડો, ક્યાં છે તમારા પપ્પાની? ક્યાં રહી? હે ના રહી?
આયા. હા,
<laughs> તો આ છે ને હા એ પૂજીના પપ્પાના મકાન છે. તો હાલો એને રૂમ દેખાડો.
હાલો દેખાડો.
હાલો હાલો, હવે પૂજાબેન એની રૂમ છે ને એ દેખાડે. કે શું દેખાડો?
પેલા તો આવે છે રસોડું.
હા, તો આ છે ને રસોડું છે. પૂજાબેન એના એમાં રસોઈ બનાવે છે. કેમ પૂજાબેન?
હા, હવે આ ઓસરી.
ને પછી વેસરિયા વેસરી એટલે આમાં બધું ખાવા પીવાનું બધું અહીંયા હોય. કેમ પૂજાબેન?
હા, ને હવે રૂમ દેખાડું.
હમ તો હવે અમારા પૂજાબેન રૂમ દેખાડે.
તો આ છે રૂમ, ઓલા પણ મંદિર.
હા, શું છે? હમ ને આ બધો બાજરો ને એવું બધું હોય ને એટલે અહીંયા રાખેલો છે કા. ના એની મમ્મીનું કબાટ ને એવું બધું છે, કેમ કે વરસાદનું પાણી ને એવું બધું આવે એટલે ઢાંકીને રાખવું પડે કે નહીં એમ.
હમ
તો હાલો હવે બીજી ઘરનું Home Tour બીજું હજી બાકી છે એ પણ તમને કરાવી દે. કેમ પૂજાબેન?
હા
પૂજાબેન મકાન છે ને આવી રીતે નળિયા વાળા ને એવા છે. કેમ પૂજાબેન? હા
હા, હવે મારા કાકાનું ને દાદાનું ને એનું ઘર દેખાડું.
હા, તો
તો અહીંયા અહીંયા મારા દાદાની રહી છે ને અહીંયા મારા કાકાની.
હા પછી હા તો છે ને અહીંયા એના કાકાની રે છે. તો તમારા કાકાની નથી ને
ઈ હીરા ગહ હીરા ને એવું ગહ વજેલા છે એટલે પાલીતાણા રહી છે.
એવું છે એમ ને? હા, ને અહીંયા શું છે?
ફળિયું.
ફળિયું મસ્ત મજાનું. ને અહીંયા છે ને સંડાસ બાથરૂમ ને એવી રીતે છે. ને અહીંયા બધું જો આમ પાણી ને એવું બધું રાખે, કુંડી ને એવું બધું હોય ને મોટું જબર આમ જો ફળિયું છે. કેમ પૂજાબેન?
હા,
પૂજાબેન ને ઘણા બધા રમી શીખે ને એવી રીતે મોટું જબર આમ ફળિયું છે. અને વાડિયું વિસ્તારમાં રહે એટલે મજા તો આવે જ તી. આવી રીતે પૂજાબેન એના ઘર હતા તો તમને આજ દેખાડી દીધા.
નું આમ તો થઈ ગયું ને હવે વાડીમાં જવા જાય.
હમ
સીભડા પાક્યા હોય, સીભડા હોય તો સારું, દોડાય પાક્યા હોય દોડાય તોડતા આવીએ હમણાં.
હમ હા, હાલો હવે જાય પૂજાબેન ની વાડી જોવા.
જાય વાડી. ક્યાં છે વાડી પૂજાબેન તમારી?
આ બાજુ.
આ બાજુ પૂજાબેન તમારે કેટલી જમીન છે?
પાંચ વીઘા.
પાંચ વીઘા એવું છે તમારા પપ્પાને ને એને.
હા
Family આમ જો સીબડા છે ને આ બધા કડવા છે. કા કડવા છે ને?
હા, કેટલા બધા
તો બધા કડવા છે. આમ જો આ છે હારું. પૂજાબેન મારા હાટું સીસું તોડ્યું, સીસું.
અમાર તો એક
તો હવે છે ને ખેતરમાં પાણી હાટું આપણે કવો ને એવું તો હોય તો પૂજાબેન કવો ક્યાં છે ને એ પણ હાલો તમને દેખાડીએ. આ છે ને પૂજાબેનનું સ્પેશિયલ છે, એનો પરિચય, એનો ઘરનું Home Tour બધું તમને આ વિડીયોમાં આપી દીધું. એટલે તમને બધાને છે ને એમ ન થાય કે કાંઈ દયાબેને દેખાડ્યું ને. એટલે આ છે ને તમારા બધાના પ્રશ્ન છે ને એ બધાય સોલ્વ થઈ જાય.
ફટો ઢવો થઈ જાય તાડો.
હા, તો અહીંયા છે ને કવો છે, પણ અહીંયા છે ને હા આમ જો ઢોવો થઈ ગયો, દેખાય નહીં.
હમ
નહીં સંદીપ? અહીં જો અહીં કવો છે, જો અહીંયા આ આ આ કવો છે એટલે વાવ છે મતલબમાં.
ના કહું આમ
પણ આ છે ને હવે ઝાડવા મોટા થઈ ગયા ને એટલે દેખાય નહીં. કેમ લાગે?
બધું ઢકાઈ જાય તાડવા. આવો બધા ચીબડું ખાવા.
હમ સંદીપ તો જો એકલા સીભડા જ ઓતડે. ધાબા ઉપર આવી ગયા છે ને. હું પૂજાબેન સનસેટ લો, સનસેટ અહીં બહુ મસ્ત દેખાતો હો. પણ આમ જો વહી ગયા વાદળા આડા આવી ગયા ને આમ જો વરસાદ આમ જો કેટલો ધોરિયાની મોઢે પડે હો.
વાદળ આડા આવી ગયા.
આ વરસાદ છે, આ છે ને આ વરસાદ છે, એટલો ધોરિયાની મોઢે વરસાદ પડે છે. અને Family હવે છે ને તમને ધાબા પરથી વ્યૂ દેખાડો, બહુ મસ્ત દેખાય છે. અમારા ઘરે વ્યૂ દેખાય ને એના કરતા બહુ મસ્ત દેખાય છે, કેમ કે અહીંથી બધી વાડીઓ દેખાય ને એટલે. આમ જો કેટલી એકલી વાડીઓ જ દેખાય છે, વાડીઓ જ દેખાય છે. આ રીતે એમ જો બહુ મસ્ત મસ્તનું છે બધું.
વાડીઓમાં તો વાડીઓ જ દેખાય ને,
હે હા, હવે તમારા પપ્પાનો એનો પરિચય તો કરાવો.
વાડીઓમાં તો વાડીઓ જ દેખાય. હા હાલો હવે પરિચય કરાવવા છે.
હા, બારીએ છો તમે?
અમારે અટક છે બારિયા. હા,
હે, તો હવે તમારા મમ્મી પપ્પાને તો મળાવો.
તો અહીંયા બેઠા મારા પપ્પા
તારા પપ્પાનું નામ શું છે?
લાલજીભાઈ.
તમારું નામ શું છે?
લાલજીભાઈ.
લાલજીભાઈ. ને તમારા મમ્મી?
એ
આ છે અમારા પૂજાબેન ના મમ્મી, એટલે અમારા આશુબેન ને સંદીપના બેન. કા તમને બધાને ખબર જ હશે કે આશુબેન છે ને એ મારા હગા નણંદ છે ને ફૂઈના ઘરે આપેલા છે.
હા,
સાચી વાત ને સંદીપ?
ફોઈ વાહ ભત્રીજી.
હા, એટલે આ છે ઈ સંદીપના હગા બેન છે ને પૂજાબેન ના મમ્મી. હા હા. ને હવે તમારા ભારું કેટલા છે?
પાંચ.
પાંચ. મળાવો તો ખરા.
તો સૌથી પેલા મોટી હું ને મારી પછી છે મીરાબેન,
હા હા, મીરાબેન કેટલું ભણે?
છઠ્ઠું, ખુશી,
છઠ્ઠું. પછી ખુશી, તમે કેટલું ભણો?
ત્રીજું,
ત્રીજું. પછી હેતવી, તમે કેટલું ભણો?
હેતવી, પહેલું,
પેલું. હા, પછી
પછી સૌથી નાની માનસી.
હા, માનસી તો ભણવા ન જાય. કા માનસી? નાની છે, ઈજા દાંત કાઢે. હવે અમારા પૂજાબેન ના દાદા અને એના દાદીને મળાવીએ. કેમ પૂજાબેન?
હા,
હા, હાલો દેખાડો તમારા દાદા કોણ છે?
આ મારા દાદા
હા, શું છે તારા દાદાનું નામ?
મીઠાભાઈ.
હા, ને આ
અરે વાહ,
બા એટલે દાદીમાં. શું છે દાદીમાનું નામ?
બાઘુબેન.
બાગુબેન. એટલે આમ મતલબમાં તો મારા ફૂઈ જ છે. તમને બધાને કીધું એમ કે અમારા ફૂઈની ઘરે જ અમારા આશુબેનને દીધેલા છે. એમાં મારા પપ્પા એટલે સંદીપ છે ને એના હગા ફૂઈ છે. કેમ ફૂઈ?
હવે હું તમને કહી દઉં કે મારા પપ્પાને કેટલા ભાઈઓ છે. મારા પપ્પાની બે ભાઈઓ છે,
બે ભાઈ છે. એક ભાઈ છે ઈ
એક પાલીતાણા રહે ને એક મારા પપ્પા.
કોણ મોટું છે?
મારા પપ્પા.
તારા પપ્પા મોટા છે? હે, તો બે ભાઈઓ છે ને તમારા ફૂઈ કેટલા છે?
ત્રણ.
ત્રણ ફૂઈ છે. હે, તો જો આવી રીતે પરિચય હતો, તમને આજ પરિચય આપી દીધો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. આજે અમારા પૂજાબેન એના ઘરનું Home Tour પણ આપી દીધું અને હારવાર ઘરનો પરિચય પણ આપી દીધો, એના Family પરિચય આપી દીધો. કેમ પૂજાબેન?
હા,
હા, તો તમારા બધા એના પ્રશ્ન હતા તો એના જવાબ તમને મળી ગયો છે કે પૂજાબેન મારી છોકરી નથી, મારા નણંદની છોકરી છે. જમવાનું તૈયાર થઈ ગયું. બટેટાવડા, ભૂંગળા, શાક, ચટણી, રોટલા બધા જો જમવા બેસી જશે.
આપણે એમ જરા.
કેમ સંદીપ?
તો હાલો બધાય વાળું પાણી કરવા, મસ્ત મજાના ગોટા ખાવા.
જમી લીધું ને હવે છે ને બધું કામ થઈ ગયું ને હવે છે ને જાગરણનું ચાલુ થઈ ગયું છે. આમ જો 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 આંધળો પટો રમે આમ જો. એ એ એ એ પૂજાબેન ધ્યાન રાખજો. આમ જો તો મીરુબેન નું જાગરણ હરખું થાય ને આવો રમે તી. હા, પણ જો છોકરાઓને મજા આવે. તો આવી રીતે છે ને હવે જાગરણ કરશું અમારા મીરાબેનનું. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી મારા વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.